સુરેન્દ્રનગર કલેકટર કચેરી ખાતે પશુઓની સારવાર માટે કેન્દ્ર સરકાર દ્વારા ફાળવવામાં આવેલા ફરતા પશુ દવાખાનાની 7 એમ્બ્યુલન્સની કેન્દ્રીય રાજ્યમંત્રી મહેન્દ્રભાઈ મુંજપરાએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું. આ એમ્બ્યુલન્સ ચુડા તાલુકાનું વલારા ગામ, ધાંગધ્રા તાલુકાનું રાચિત્રપુર ગામ, લખતર તાલુકાનું તસલાણા ગામ, લીંબડી તાલુકાનું બોરણા ગામ, સાયલા તાલુકાનું ડોડિયા ગામ, મૂળી તાલુકાનું સરા ગામ અને વઢવાણ તાલુકાનું ખુડું ગામ મુખ્ય મથક રહેશે. આ મુખ્ય મથકની આજુબાજુના રૂટના ગામોને આ પશુઓની સારવારનો લાભ મળશે. આ પ્રસંગ અનેક અનેક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો પશુ દવાખાનાની 7 એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી મહેન્દ્ર મુંજપરાએ પ્રસ્થાન કરાવ્યું છે અને જેથી આસપાસના ગામડામાં પશુઓને સારવાર મળી રહેશે. તો સુરેન્દ્રનગરમાં કલેક્ટર કચેરી ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. તો સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતેથી આ પ્રસ્થાન કરાયું એમ્બ્યુલન્સની અને આ કહેવાય છે કે પશુઓને સારવાર મળી રહેશે. પશુ દવાખાની 7 એમ્બ્યુલન્સને અત્યારે લીલી ઝંડી આપવામાં આવી છે.